ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આગળના વિડીયોમાં આપણે ગણિત ગમ્મતની ચોપડીની અંદર 13મું પ્રકરણ જોઈ ગયા. આજે આપણે સ્વાધ્યાય પોથીની અંદર શરૂઆત કરીશું. તો દરેક વિદ્યાર્થી મિત્રો, ગણિત ગમ્મતની સ્વાધ્યાય પોથી કરો, પાના નંબર 215. પ્રકરણનું નામ છે 13 કેટલા, બરાબર? અહીંયા ગણો અને જોડો. જો અહીંયા આપણે ગણવાનું છે અને જોડકા જોડવાના છે. તો દરેક વિદ્યાર્થી મિત્રો મારી સાથે જોડકા જોડશે ગણતા જઈને. તો ચાલો આપણે ગણીએ કેટલી એ છે શેરડીના દંડા છે, બરાબર? તો આપણે ગણીએ કે વાંસ કે લાકડી જે આપણે સમજીએ તે. તો કેટલા છે આપણે ગણતીએ તો 1, 2, 3, 4, 5, 6. કેટલા છે? 6. તો આપણે 6 સાથે જોડકું જોડીશું, બરાબર? ચાલો નીચેનું ગણીએ આપણે કેટલા છે? તો 1, 2, 3, 4, 5, 6, 7, 8. કેટલા છે? 8. તો હવે આપણે આમાંથી 8 સાથે જોડકું જોડીશું. ચાલો નીચે હવે જો 10 10નું જૂથ આપ્યું છે આપણને, 10નું જૂથ અને બીજા છૂટા આપ્યા છે. તો 10નું જૂથ છે એટલે એને આપણે 10થી ગણતરી કરીશું. તો 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18 અને 19. કેટલા થયા? 19. તો 19 ક્યાં છે? સૌથી ઉપર. તો આપણે 19 સાથે જોડકું જોડીશું. એની નીચે છે 10, પછી 11, 12 અને 13. તો આપણે 13 સાથે જોડકું જોડીશું. પછી છે 10, 11, 12, 13, 14, 15. તો આપણે 15 સાથે જોડકું જોડીએ. ચાલો એની નીચેની ગણતરી કરીએ. 10, 11, 12, 13, 14, 15, 16, 17. તો આપણે 17 સાથે જોડકું જોડીશું. ચાલો 10, 11, 12, 13, 14, 15, 16. તો આપણે 16 સાથે જોડકું જોડીશું. નીચે કેટલા છે? તો 1, 2, 3, 4, 5, 6, 7. તો આપણે 7 સાથે જોડકું જોડીશું. ચાલો દરેક વિદ્યાર્થી મિત્રોના જોડકા જોડાઈ ગયા, બરાબર છે? બધાએ જોડકા જોડી દીધા. ચાલો હવે આપણે આગળ જોઈશું.
અહીંયા આપણે મણકા ગણો અને ચોરસ ખાનામાં અંક લખો, બરાબર છે? તો આપણે મણકા ગણીએ અને ચોરસ ખાનામાં અંક લખવાના છે. જો આપણને પહેલું ગણેલું છે, આ જે વાદળી કલરના છે એ બધા 10 10ના જૂથ છે, 10, 20, 30, અને આ છૂટા છે તો 21, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39. એટલે આપણે અહીંયા 39 લખેલા છે. આગળ જોઈશું આપણે તો ગણતરી કરીએ તો આ 10, 20, બરાબર? 10, 20, પછી ગણીએ 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29. એટલે આપણે અહીંયા લખીશું બગડ નવર 29, બરાબર છે? ચલો નીચેની ગણતરી કરીએ આપણે. 10, 20, પછી 21, 22, 23, 24, 25, 26, 27, 28. એટલે અહીંયા કેટલા થયા? બગડ આથર 28. ચાલો નીચેનું ગણીએ આપણે. 10, 20, 30, 31, 32, 33, 34, 35, 36, 37. એટલે આપણે અહીંયા લખીશું 37, બરાબર? ચાલો અહીંયા સુધી 3 લખાઈ ગયા. આગળ જોઈએ આપણે ચોથો નંબર. ચાલો 10, 20, 30, 40, પછી છે 41, 42, 43, 44, 45, 46. એટલે આપણે અહીંયા લખીશું 46, બરાબર? ચાલો 10, 20, 30, 40, જો આ પણ 10નું જ જૂથ છે એટલે 50. એટલે આપણે અહીંયા કેટલા લખીશું? 50, બરાબર ને? 5 10 10ના જૂથ આપ્યા છે એટલે આપણે 50 લખ્યા. એના પછી આપણે લખીએ 10, 20 અને 1 21, બરાબર? કેટલા આપ્યા છે? 10, 20 અને 1 મણકો આપ્યો છે એટલે આપણે 21 લખીશું. આગળ જોઈએ આપણે 10, 20, 30, 31, 32, 33. એટલે આપણે અહીંયા લખીશું 33. ત્યારબાદ છે 10, 20, 30, 40. આની અંદર પણ 10નું જૂથ આપ્યું છે એટલે આપણે કેટલા લખીશું? 40. 10, 20, 30, 40, 41, 42. એટલે કેટલો જવાબ આવ્યો? 42. ચલો દરેક વિદ્યાર્થી મિત્રોએ ચોરસમાં સંખ્યા લખી દીધી. સરસ. તો ચાલો હવે આપણે આગળ જોઈશું. ફૂલોમાં કયો અંક કેટલી વખત છે તે ચોરસમાં લખો, બરાબર? ચાલો આપણે અહીંયા ફૂલ આપ્યા છે, તેમાં કેટલી વખત અંક છે તે આપણે નીચેના ખાનામાં લખવાનું રહેશે, બરાબર છે? ચાલો 4, તો 3 વખત છે 4, બરાબર? એની ગણતરી આપણને આપી જ છે, તો આપણે 4ની ગણતરી આપણે જોઈએ તો કેટલી વખત છે?
3 વખત, એટલે આપણે અહીંયા 3 લખેલા જ છે. ચાલો, ત્યારબાદ છે 7. તો 7 કેટલી વખત છે જોઈએ આપણે. 1, 2, 3, 4. કેટલી વખત છે 7? 4 વખત, એટલે આપણે અહીંયા 4 લખીશું. 15. ચલો, 15 કેટલી વખત છે જોવું જોઈએ અંદર. તો 1, 2, 3, 4, 5, 5 વખત છે. કેટલી વખત છે? 5 વખત, એટલે આપણે લખીશું 5. ચલો, 19 કેટલી વખત છે? તો ગણીએ આપણે 19. 1, 2, 2 વખત છે. 19 કેટલી વખત છે? 2 વખત. 17 કેટલી વખત છે? 1, 2, 3, 4, 5. કેટલી વખત છે 17? 5 વખત. ચાલો, 16 કેટલી વખત છે? તો 1, 2, 3, 4, 5, 6. કેટલી વખત છે 16? 6 વખત, એટલે આપણે અહીંયા લખીશું 6 વખત. ચલો, 18 કેટલી વખત છે? તો ગણતરી કરો, 18ની અંદરથી શોધો. ચાલો, 18 પહેલી લાઈનમાં નથી, બીજી લાઈનમાં 1, 2, 3, 4. કેટલી વખત છે? 4 વખત. ચાલો, 20 કેટલી વખત છે? તો આપણે 20 શોધીએ અંદરથી હવે. તો 1, 2, 3, 3 વખત છે. કેટલી વખત છે 20? 3 વખત, એટલે આપણે અહીંયા 3 વખત લખ્યું. જો કેવી રીતે, એટલે કે 4 કેટલી વાર છે? તો 3 વાર આપણને ઉદાહરણ આપ્યું જ છે, એટલે આ 1, 2 અને 3, બરાબર ને? એટલે 4 3 વખત છે. તો અહીંયા આપણને ફૂલોમાં કયો અંક કેટલી વખત છે તે આપણને અહીંયા સમજાવ્યું છે. 4 3 વખત છે, 7 4 વખત છે, 15 કેટલી વાર છે? 5 વાર, 19 કેટલી વાર છે? 2 વાર, 17 કેટલી વાર છે? 5 વાર, 16 6 વખત, 18 4 વખત અને 20 કેટલી વાર છે? 3 વખત. તો આપણને અહીંયા આ કોષ્ટક પૂર્ણ થાય છે. હવે આગળનું જે સ્વાધ્યાય છે તે આપણે આગલા વિડીયોની અંદર જોઈશું.